રાજકોટમાં પોલીસની ઢીલી નીતિના કારણે તસ્કરો બેફામ બન્યા છે. rajkot શહેરમાં છેલ્લા 6 મહિનાથી ચોરીના બનાવોમાં એકાએક વધારો થયો છે. પોલીસના કહેવાતા પેટ્રોલિંગ છતાં તસ્કરો rajkot શહેરને ધમોડવાનું ચાલુ રાખ્યું. ત્યારે રાજકોટના સરિતા વિહાર સોસાયટીમાં રહેતા વેપારીને ત્યાં તસ્કરો ત્રાટક્યા હતા. સાળંગપુર પરિવાર સાથે દર્શને ગયેલા વેપારીના ઘરમાં તસ્કરોએ એક જ રાતમાં હાથફેરો કર્યો હતો અને 8 તોલા સોનું અને 15 લાખની રોકડ ચોરી કરી ગયા હતા. આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા યુનિવર્સિટી પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્યારે ચોરીમાં કોઈ જાણભેદુ હોવાની શંકાએ પોલીસે તપાસ શરૂ કરી. શહેરના યુનિવર્સિટી પાસે આવેલ સરિતા વિહાર સોસાયટીમાં કિરીટસિંહ જાડેજાના મકાનમાં ભાડેથી રહેતા જયરાજસિંહ જાડેજા પરિવાર સાથે સોમવારે રાતે સાળંગપુર હનુમાનજીના દર્શન કરવા ગયા હતા. ત્યારે પાછળથી તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને એક જ રાતમાં બંધ રહેલા મકાનમાં ત્રાટકેલા તસ્કરોએ મકાનની અંદર પ્રવેશી ઘરમાંથી 8 તોલા સોનાના દાગીના અને 15 લાખની રોકડ સહિતની મત્તા ચોરી લીધી હતી. ત્યારબાદ રાત્રે 12 વાગે રાજકોટથી સાળંગપુર ગયેલા વેપારી જયરાજસિંહ સવારે પરત આવ્યા ત્યારે તેને ચોરીની જાણ થઈ હતી. માત્ર ગણતરીની કલાકોમાં જ બંધ રહેલા મકાનમાં તસ્કરો ચોરી કરી ગયા હતા, જે મામલે પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી.